જય Kasni Mataji મિત્રો, મારું નામ છે સલુ અને તમે જોઈ રહ્યા છો મારા યુટ્યુબ ચેનલ. આજે આપણે આવ્યા છીએ ગોરવા ગામમાં. અહીં આવેલા ખૂબ જ પ્રસિદ્ધ કસની માતાનું મંદિર આવેલું છે. આજના વ્લોગમાં તમને મંદિરનું સુંદર દર્શન અને ભક્તોનો નજારો પણ બતાવવાનો છું. વિડીયો એન્ડ સુધી જોજો જરૂરથી અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે શરૂ કરીએ આજના વ્લોગ કસની માતા ગોરવા ધામના દર્શન માટે. ચાલો હવે આપણે જઈ રહ્યા છે ગોરવા ગામના રસ્તા તરફ. જો જો નજારો જોવા મળી રહ્યો છે તે પણ હું તમને બતાવીશ. ગોરવા ગામનું વાતાવરણ ખૂબ જ શાંતિ અને થી ભરેલું છે. જે ભક્તો કસની માતા પર શ્રદ્ધા રાખે છે અને તેઓ દૂર દૂરથી દર્શન પહોંચી ગયા છીએ ગોરવા. અહીં જુઓ, ખેતર સુંદર જેવું લાગે છે અને શાંતિ અને ધરતી સાથે જોડાયેલું જીવન છે. તો કસની માતાના મંદિર જતાં એક અલગ જ પોઝિટિવ આવે છે ને હવે આપણે સીધા સીધા જઈશું કસની માતાના મંદિર તરફ. અને મિત્રો, અહીં ગોરવા ગામ થોડુંક જ દૂર આવેલું છે. અને હવે આપણે ધીમે ધીમે અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું. ચાલો, આ છે કસની માતાનું મંદિર ભાઈ, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને આ મંદિર આવેલું છે તે ઝોપડા મહારાજનું મંદિર છે. તે કસની માતાની બાજુમાં જ મંદિર આવેલું, ઝોપડા મહારાજનું મંદિર હતું, તે જ મંદિર ઉપર લેવામાં આવેલું છે. ચાલો, મેં બી દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો. અને આ તમે જોઈ શકો છો ઝોપડા મહારાજની મૂર્તિ. આપણે આવી ગયા છે ઉપર, જ્યાં કસની માતાનું મંદિર નવું બનાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો. મારા બધા મિત્રો લાઈવ દર્શન કરવા હોય તો કરી લેજો માતાજીના. મિત્રો, આ છે કસની માતાનું મંદિર, ખૂબ જ સુંદર અને મૂર્તિ પણ સુંદર છે. માતાજીના ચરણોમાં બેસતા જ મને એકદમ શાંતિ અને શક્તિનો અનુભવ થાય છે. લોકો કહે છે કે અહીં આવનારા દરેક ભક્તો મનોકામના માતાજીની પૂર્ણ કરશે, જો તે સાચા દિલથી પ્રાર્થના કરશે. જો તમને વિડીયો દ્વારા દર્શન કરી રહ્યા છો તો દિલ.